નમસ્કાર દોસ્તો, નર્મદા ડેમની ભયંકર સપાટી જોવા મળી રહી છે. વાત કરીએ તો અત્યારે હાલના સૌથી મોટા સમાચાર, સૌરાષ્ટ્રમાં નદીઓના નવા નીર તમે જોઈ રહ્યા છો. તમને હું લાઈવ વિડીયો બતાવવાની કોશિશ કરીશ કે જેમ કે ગામની વચ્ચોવચ્ચ જેમ કે નદી જેમ કે આવી ગઈ છે. તમે જુઓ છો કેટલું પાણી જઈ રહ્યું છે. ત્યારે દોસ્તો, જેમ કે વધુ એક જેમ કે સમાચાર સામે મળી રહ્યા છે કે ભારે વરસાદના પગલે નર્મદા ડેમમાં પાણીની આવક વધી છે. સરદાર સરોવરની સપાટી 119.55 મીટર પહોંચી ગઈ છે. વાત કરીએ તો રાજ્યમાં વિવિધ ચોમાસું બેસી ગયું છે. ચોમાસાની શરૂઆત થતાં જ રાજ્યના મોટા ભાગના જિલ્લાઓમાં મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. ત્યારે જેમ કે લોકોને કાળઝાળ ગરમીમાંથી પણ રાહત મળી ગઈ છે. ગુજરાત સહિત મધ્યપ્રદેશમાં ભારે વરસાદના કારણે નદી નાળા છલકાયા છે અને રાજ્યભરના ડેમોમાં નવા નીરની આવક ચાલુ થઈ ગઈ છે. ચોમાસાના આ પ્રથમ વરસાદની રાજ્યમાં ડેમોની સ્થિતિ નોંધપાત્ર સુધારો થયો છે. સરદાર સરોવર નર્મદા ડેમમાં પાણીની આવક શરૂ થઈ ગઈ. ઉપરવાસમાં 20,644 ક્યુસેસ પાણી આવક થતાં નર્મદા ડેમની હાલતની સપાટી એ 11 જેમ કે 119 પોઈન્ટ જેમ કે 55 મીટર પહોંચી ગઈ છે. ચાલુ વર્ષે પણ નર્મદા ડેમ સંપૂર્ણ ભરાઈ ગયો હતો તેવું જાણવા મળી રહ્યું છે. વધુ વિગત જણાવ્યું તો હજી દોસ્તો, જેમ કે સતત જેમ કે 5 દિવસ ભારેથી અતિ ભારે જેમ કે વરસાદની આગાહી કરવામાં આવી છે તેવું પણ જેમ કે માનવામાં આવી રહ્યું છે. હવે દોસ્તો, જેમ કે વાત કરીએ ઉકાઈ ડેમની, તો દોસ્તો ઉકાઈ ડેમમાં પણ જેમ કે સતત પાણીનો વધારો જેમ કે થઈ રહ્યો છે. ત્યારે જેમ કે ઉકાઈ ડેમમાં પણ જેમ કે પાણીનો વધારો થતાં જેમ કે તાપી નદીએ જેમ કે રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લીધું છે. ઉકાઈ ડેમનું પણ જેમ કે સુરતમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે વડોદરામાં પણ ભારેથી જેમ કે અતિ ભારે દોસ્તો જેમ કે વરસાદ વરસતા જેમ કે તમામ બાજુ જેમ કે વાત કરીએ જેમ કે બે કાંઠો જેમ કે નદીઓ જેમ કે વહેવા.